ગાંધીનગરમાંથી અમૂલ બ્રાન્ડનું નકલી ઘી ઝડપાયું, 70,000ની કિંમતનો ઘીનો જથ્થો જપ્ત. ગાંધીનગરમાંથી અમૂલ બ્રાન્ડનું નકલી ઘી ઝડપાયું છે. પાયલ ટ્રેડર્સ, સેક્ટર 26, જીઆઈડીસી, ગાંધીનગર ખાતે અમૂલ બ્રાન્ડનું ડુપ્લિકેટ ઘી વેચાતું હોવાની બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા હતા. તપાસમાં અમૂલ બ્રાન્ડના 15 કિલોગ્રામ અને 500 એમએલના પાઉચનો શંકાસ્પદ જથ્થો અને અમૂલ ઘીના લેબલનો જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો. આ ઉપરાંત અન્ય માખણ મિશ્રી, ગાયના ઘીનો પણ જથ્થો હતો. અહીંથી કુલ ચાર નમૂના લેવામાં આવ્યા હતા, જ્યારે બાકીનો 207 કિલોગ્રામ જથ્થો, કે જેની અંદાજિત કિંમત આશરે 70,000 જેટલી થાય છે, તે શંકાસ્પદ જથ્થો જાહેર આરોગ્યના હિતમાં સ્થળ પર કાયદા મુજબ જપ્ત કરવામાં આવ્યો છે. લીધેલા તમામ નમૂનાઓ ચકાસણી અર્થે લેબોરેટરીમાં મૂકવામાં આવ્યા છે. તપાસમાં અમૂલ બ્રાન્ડના 15 કિલોગ્રામના જથ્થાનો જાતે જ પેક કરતા હોવાનું જાણવા મળ્યું હતું. વધુમાં અમૂલ બ્રાન્ડના 50 એમએલ પાઉચ તેઓ અજાણી વ્યક્તિ પાસેથી ટેલિફોનિક સંપર્ક દ્વારા વગર બિલે ખરીદતા હોવાની કબૂલાત કરી હતી, જે બાબતે પોલીસ વિભાગ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ ખાદ્ય પદાર્થો બિન આરોગ્યપ્રદ હોવાથી તેનો પૃથ્થકરણ અહેવાલ આવ્યા બાદ કાયદેસરની કોર્ટ કાર્યવાહી કરવામાં આવશે તેવું અધિકારીઓએ જણાવ્યું હતું.